રોજ તારીખ 4 સપ્ટેમ્બર 2025 ના શુભ દિને અમારી બીબી પટેલ હાઈસ્કૂલ નોંધણામાં શિક્ષક દિનની રંગભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જેની અંદર કુલ 24 બાળકોએ શિક્ષક તરીકેનો રોલ ભજવવા માટે આજે ભાગ લીધો છે. એમાં પણ અમારી શાળામાં આજે આચાર્ય અને ઇન્ચાર્જ આચાર્ય બંનેની નિમણૂક કરવામાં આવી.
આજ રોજ બીબી પટેલ હાઈસ્કૂલ નોંધના સ્કૂલમાં મને આચાર્ય બનવાનો મોકો મળ્યો છે, એનાથી હું ખૂબ જ આનંદિત છું.
આજરોજ બીબી પટેલ હાઈસ્કૂલ નોંધણામાં મને આચાર્ય તરીકે શિક્ષક દિનની ઉજવણીમાં ભાગ લીધો છે અને મને આચાર્ય બનવાથી ખૂબ જ આનંદ થયો છે.
દર્શક મિત્રો, આપણે Hind TV Gujarati ના માધ્યમથી વાત કરીશું. આજે આપણી હિન્દ ટીવી ગુજરાતીની ટીમ નોંધણા પ્રાથમિક મિશ્ર શાળામાં આવી છે. ત્યાં આજે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી છે. ત્યાં આપણી જોડે આજે એક દિવસ માટે જે શિક્ષક બનેલ બાળક છે એની સાથે આપણે વાત કરીશું. શું નામ છે બકા તારું?
અમિત.
કયા ધોરણમાં ભણે?
હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે પ્રાથમિક શિક્ષણ શાળા નોંધણા ગામના જે શાળા છે તેમને આચાર્ય હું બન્યો છે. તે આચાર્ય બનવા મને ખૂબ જ મજા આવી છે. આ બધો મારો સ્ટાફ છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે હું આચાર્ય બન્યો તેથી મને આનંદ થાય છે. જેવી રીતે આપણી શાળાના સાહેબશ્રી જેવી રીતે કામ કરે છે તેવી રીતે આપણને અનુભવ થાય કે કેવી રીતે કામ કરવું, કેવી રીતે બનાવવા, એવો મને અનુભવ થાય છે. આ બધો મારો સ્ટાફ છે.
આપણી જોડે બીજા પણ એક બેબી છે, એની સાથે પણ વાત કરીશું. શું નામ છે બેટા?
સાક્ષીબેન.
કયા ધોરણમાં ભણે?
ધોરણ 8.
તો આજે તમે શું ભૂમિકા ભજવી?
આજે અમે શિક્ષક બન્યા તેનો અમને ખૂબ જ આનંદ છે. અમારા આચાર્યગણ, શિક્ષકગણ, અમે સૌ સ્ટાફ જે રીતના સાહેબો કામ કરે છે એ રીતના મને આજે ખબર પડે છે કે એ રીતના છોકરાઓ સાચવવા, કેવી રીતના ભણાવવું, તે અમને આજે ખૂબ જ આનંદ થાય છે.
આપણી જોડે સ્કૂલના શિક્ષક પણ છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે સાહેબ?
નમસ્કાર, મારું નામ છે રાણા હિમાંશુ. હું આ નોંધણા મિશ્ર પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે સેવા આપું છું. હવે આજે આજનો દિવસ છે શિક્ષક દિવસ. એ શિક્ષક દિવસ આપણે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના માનમાં ઉજવીએ છીએ, જે આપણા સૌ પ્રથમ ઉપરાષ્ટ્રપતિ, ત્યારબાદ તે આપણા દેશના રાષ્ટ્રપતિ બન્યા હતા અને તેમને વિવિધ ક્ષેત્રોમાં તેમનું યોગદાન એ અભૂતપૂર્વ રહ્યું છે. તેથી તેમની માનમાં આ દિવસ આપણે ઉજવીએ છીએ. પરંતુ તે એવું કહેતા કે મારા માનમાં દિવસ ઉજવવાની જરૂર નથી, વ્યક્તિગત ઉજવણીની જરૂર નથી. તે એવું કહેતા કે વિવિધ શાળાઓમાં જે શિક્ષકો ભૂમિકા ભજવે છે તેમના માનમાં દિવસ ઉજવવાની જરૂર છે, જેથી આ દિવસ તમામ શિક્ષકોના માનમાં ઉજવવામાં આવી રહ્યો છે. શિક્ષક એટલે સમાજનું ઘડતર કરનાર, ભવિષ્યના આજે બાળકો છે, જે ભવિષ્યના નાગરિકો છે, એમને ઉત્તમ નાગરિક બનાવવા માટે જે માર્ગદર્શન પૂરું પાડે છે, પથ પૂરો પાડે છે તે શિક્ષક. એટલે જે શિક્ષક છે એ આપણા સમાજનો એક અનન્ય ભાગ છે, બરાબર, મહત્વનો આપણે સ્તંભ ગણી શકાય. એટલે આજે આ દિવસ અમારા શાળામાં આ બાળકો ઉજવી રહ્યા છે. આજે બાળકો છે એમની તૈયારી અને એ જોઈને ખૂબ જ આનંદ થાય છે. તેમનો ઉત્સાહ જોઈને ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. હવે આ બાળકો આજે ખૂબ જ ઉત્તમ કાર્ય કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ તેઓ શિક્ષક બને અથવા તેમના ભવિષ્યનું જે પણ એ લોકો નિર્ધારિત કર્યું હોય તે મેળવે એ માટે તેમને શુભેચ્છા પાઠવું છું. અને આપણા નોંધણા ગ્રામજનો, તાલુકાની જનતાને હું અમારા શિક્ષક પરિવાર વતી આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
કેમેરામેનને કહીશ કે જે આજે એક દિવસ માટે શિક્ષક બનેલા છે તે આપણને બતાવશે બાળકો.